હાય એવરીવન, તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે, પડતર દિવસ છે આજે, તો અમે અત્યારે હવે 7:30 જેવું થઈ ગયું સમથિંગ અને અમે લોકો નીકળ્યા છે પાટણ જવા માટે. એટલે બેસતું વર્ષ અમે લોકો ત્યાં કાલ સેલિબ્રેશન કરીશું બધા ફેમિલી સાથે. તો જો હેલીના પપ્પા ડ્રાઈવ કરી રહ્યા છે. હેલો.
હલો.
અને હેલી બેન બેઠા છે પાછળ કાનાજીને લઈને. ક્યાં ગયા ભગવાન? હે ને, જો અમારા કાના બી અમારી સાથે છે. તો ચલો વિડીયોમાં બના રહેજો અને હવે પાટણનો વિડીયો તમને જોવા મળશે. એટલે બધા ફેમિલી સાથે વિડીયો હોય તો બહુ મજા આવે છે અને અમારા પાટણના જ્યારે જ્યારે વિડીયો આવે છે ત્યારે સારા એવા વ્યૂ મળે છે, બધાની કમેન્ટ્સ પણ સારી આવે છે અને મજા આવે છે. અમને પણ મજા આવે છે અને તમને લોકોને પણ મજા આવતી જશે અમારા બ્લોગ જોવાની. સાચું ને હેલી? તો ચલો મિત્રો, બના રહેજો અને એડવાન્સમાં હેપી ન્યુ યર.
તો ફાઇનલી ગાઈસ, અમે લોકો આવી ગયા છીએ પાટણ.
પાટણમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
તો ફાઇનલી ગાઈસ, આવી ગયા છીએ યસ, ચલો તો.
પાટણ. ચલો, let's go. દરવાજો ખોલીએ. લાઇટિંગ લાઇટિંગ સારું કર્યું ગુડિયા, જો.
ખોલવો પડશે. હા, જો ગાઈસ, ઘર અમારું.
મસ્ત કર્યું છે. ક્યાં આગળ નંબર પ્લેટ લગાઈ?
દિવાળી. આ લગાઈ ને અહીંયા, કૃષ્ણા નિવાસ રામકુમાર.
અચ્છા, સરસ.
ઘણું એવું નવું થઈ ગયું છે બધું.
નવું નવું થઈ ગયું છે, સાચી વાત.
કૃષ્ણમ સદા સહાય છે.
શું કેવું પપ્પા, કેવું લાગે છે ઘર?
એક નંબર.
હે?
જો મમ્મા ફોન ચાલુ છે, ઉઠે રે.
એવું છે. જો ગાઈસ, ગાર્ડન અને આ છે ઘર. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવી ગયા અમે.
કના ચાલે?
લકી લકી, તારો ફોન આવ્યો હતો ને.
લકી બ્રો.
અમારા
દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
હર મહાદેવ.
કેમ છો મિત્રો? I hope તમે મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. તો જો આજે મોર્નિંગમાં વિડીયો કરી દીધો છે સ્ટાર્ટ ને અમારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
વિડીયોની સ્ટાર.
અને આજે છે બેસતું વરસ, નવા વરસના બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને હાર્દિક શુભકામના અને હેપી ન્યુ યર.
દરેક મિત્રોને નવા વર્ષની હાર્દિક હાર્દિક શુભેચ્છા. ન્યુ યર.
તો બધાના જીવનમાં દ્વારકાધીશ માતાજી સુખ શાંતિ અને
ખૂબ સુખ સમૃદ્ધિ આવે, તમારું જીવન નિરોગી રહે, એવી અમારા યુટ્યુબ ફેમિલી વતીને દરેક મિત્રોને હાર્દિક હાર્દિક
અમારા ફેમિલી તરફથી તમારા ફેમિલીને ઢેર સારી શુભકામના, હાર્દિક હાર્દિક શુભકામના અને નૂતન વર્ષ અભિનંદન.
હાર્દિક હાર્દિક શુભકામના, અભિનંદન. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા, અને વિડીયો કન્ટિન્યુ કરજો. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કર.
અને આજે રંગોળીનું કામ પાછું ચાલુ કરી દીધું છે અને થઈ ગયું છે લેટ.
ન્યૂ યરની Rangoli.
ન્યુ યરની, હા.
Happy new year guys.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
અને નવા વર્ષના રામ રામ ને સીતારામ.
રામ રામ.
તો બધા જ યુટ્યુબ ફેમિલીને ઢેર સારી શુભકામના અને હેપી ન્યુ યર. બરાબર?
બરાબર.
શીતલ, તમે આવી ગયા પોતું મારવા?
Happy new year. હા.
સરસ સરસ. ચલો, મમ્મીને જય શ્રી કૃષ્ણ કરી દઈએ. હીરબા,
આજે તો તૈયાર જ નહીં થયો.
થવ ફટાફટ. ચલો પછી મમ્મી, જય Shri Krishna mummy, happy new year.
જય શ્રી કૃષ્ણ. જય Shri Krishna. Happy new year બધાને નવા વર્ષના હેપી ન્યુ યર, જય શ્રી કૃષ્ણ.
જય અંબે. Happy new year. લો માસી માટે.
જય માતાજી.
જય માતાજી.
લે મમ્મી, સોના રાખી આપણે સામે.
હલો,
જો, અમારા સોનલ ભાભીનો ફોન આવી ગયો છે મમ્મી.
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
અત્યારે અમે લોકો જઈ રહ્યા છે મોગલમાના દર્શન કરવા. નહીં મમ્મી? નવા વર્ષના માતાજીના આશીર્વાદ લઈ આવીએ, માતાજીના દર્શન કરી આવીએ. અને જો હેલીના પપ્પા ગાડી, હા, ચોક તો હોય ને એટલે બધા. જો, હાલો દર્શન કરવા.
ચાલો આવી જાઓ.
હા, બેહી જાઓ મમ્મી તમ તાર. વર્ષના માતાજીના આશીર્વાદ લેવા આવી ગયા છીએ મોગલમાં, ચામુંડામાં. મોગલ, હે મા ભગવતી માં. ચોરીનું શાક બનાવવાનું છે આજે. બેસતા વર્ષના દિવસે બધાના ઘરે ચોરીનું શાક હોય જ છે. ખબર નહીં, અમે તો બનાવીએ જ છે, બીજા કોઈ બનાવતા હોય કે ના બનાવતા હોય, પણ આજે ચોરી તો હોય જ. નહીં મમ્મી, ચોરીનું શાક હોય ને આજે?
ચોરી, દાળ
નવા વર્ષમાં. રામભાઈ, જય શ્રી કૃષ્ણ, સાલ મુબારક.
જય શ્રી કૃષ્ણ, જય અંબે, હર મહાદેવ, રામ રામ બધા. તમે મજામાં છો એવી મારી આશા છે, કૃપા છે, બધું જે સમજો.
સાલ મુબારક.
સાલ મુબારક બધાને. થોડું વધારે ભૂલી ગયો તો માફ કરજો ગાઈસ.
તો જો ગાઈસ, હવે અમે લોકો જમવા બેસી ગયા છીએ.
ચોરી બટેટાનું શાક, રાઈસ અને મારા ફેવરેટ બાજરીના લોટના વડા, એ હું જ ખાઈશ.
પાપડ આલો.
અને રોટલી બનાવી છે. અમારા ઘરમાં રોટલી વગર કોઈને ચાલે નહીં. ગરમા ગરમ મસ્ત દાળ,
મગદાળ મોહનથાળ.
મીઠાઈ, બીજી બધી મીઠાઈ ક્યાં ગઈ? પાપડ.
સારું, ચલો જમી લો.
Happy new year.
Happy new year.
કેમ છો?
બસ મજામાં.
તમે ફોટોશૂટ કરાવવા આવ્યા છો?
ફોટોશૂટ કરાવવા.
હા, સરસ સરસ, કરો ત્યારે. તડકામાં પણ આવશો? શું કહે છે કુડી?
ગરમી. આપણે તો ચેન્જ કરી દઈએ. જો કે મેં તો 2 મિનિટ માટે જ પહેર્યા હતા કપડાં.
થોડી વાર જ.
પછી એઝ યુઝ્યુઅલ Best comfortable.
આવા જ સારા નહીં? સાચી વાત છે. પણ તમે રંગોળી કેમ આટલી નાની બનાવી છે?
અને જો કેમ કે હું નાની એટલે મારી રંગોળી બી નાની.
એવું ના ચાલે બેબી.
અરે ગાઈસ, એમાં થયું એવું કે મને ડ્રો કરતા નહોતું ફાવતું અને એમાં કંઈ ચોક કે પેન્સિલ કે કંઈ હતું નહીં ડ્રો કરવા, એટલે મોટું ડ્રો કરતા ફાવે નહીં, એટલે પછી મેં પેલું સાબુ આવે ને
અચ્છા, આમ પાણી જેવું કરી નાખ્યું હોય તો, પેલું વહેતું પાણી હોય ને એ ટાઈપનું નીચે
પછી મેં કપડાં ધોવાના સાબુથી જેવું તેવું ડ્રો કર્યું.
જુગાડ કરે.
તો ગાઈસ,
બેસતું વર્ષ તો પૂરું થઈ ગયું. હવે આપણે કપડાં બપડા ચેન્જ કરી નાખીશું. અને રાણી કલરનો ડ્રેસ કેવો લાગે છે કમેન્ટમાં જરૂરથી બતાવજો, કેમ કે આ મારો ફેવરેટ કલર છે.
મસ્ત લાગે છે. યસ
મને ગ્રીન, રાણી, orange, blue, dark colour વધારે ગમે છે.
યસ, dark colours. હા.
હા, તો હવે આપણે કપડાં ચેન્જ કરી દઈએ. પાછું સાંજે જવાનું છે ભાઈના સાસરે.
એટલે ત્યાં જઈને બતાવીશું.
હા, તો પછી પાછું કન્ટિન્યુ બ્લોગ કરીશું.
ઓકે.
ઓકે, ચલો હવે થોડી વાર આરામ કરી લઈએ, તમે પણ કરી લો.
હેલો ગાઈસ, તો અત્યારે અમે જઈ ગયા છીએ રામ મામાના સાસરે ઊંઝા.
છે સાસરે ઊંઝા ઉમિયા ધામ. અને ઉમિયામાના દર્શન પણ કરીશું અમે લોકો આજે.
તો ત્યાં જઈને
ત્યાં એ લોકોને બધાને મળી અને પછી આપણે ઉમિયા ધામ મંદિર જઈશું અને દર્શન કરીશું.
વાંદરો ચયો દોડે આવી.
તો જો ગાઈસ, અમે આવી ગયા છીએ ઊંઝા.
મજા આયા રામ મામાના સાસરે.
આ કેસુ.
કેશું આ ખાવું તો ખાટું ખાટું, આ ખાટું ખાટું ખાવું પેલા ઈ ખા.
ના ના ના, ખાટું ખાટું નહીં ખાવું.
અહીંયા આવતી રે કેશું, અહીંયા આમ જો દીદી શું કરે છે?
જો લે દીદી.
હા, એમ કરજે,
હેલો.
હાય કહો, હાય કહો, બાય કહો, બાય કહો.
હાય કરજે.
હાય કરે બાબા. બીજી ચોકલેટો પડી છે
જો ચોકલેટ અંદર.
આજ તો નહીં કહેવાય ને રસોઈ બનાવ.
કે બાય બાય હેલો.
ના, આજ નહીં જઈ. સવારે જઈ હતી. ગયા તા સવારે.
તો જો અહીંયા ગોટા ખાય છે બધા.
આખો પકડાઈ.
ખવડાવે છે ને તો. દીદી ખવડાવે તું.
પણ કેવી રીતે
ખબર આમ? હવે અહીંયા
તો જો હવે અમે જઈએ છીએ ઘરે.
ચલો ચલ, પ્રિયંશી આવજે, બાય.
ચલો ગાઈસ.
ઓહો, એ ઘડીક જ અને એને ટ્રાવેલિંગ તો ગમતું જ નહીં.
અહીંયા જો ઊંઝામાં.
હા.
હા.
બીજો નંબર
અને શું ખાય? કાકડી જેવું ખવડાવો.
બધું જ નહીં, કાકડી,
ચોરી.
સ્પેશિયલ એના માટે શાક લેવા આવે.
આજે નતું કે સ્પેશિયલ હું 12 વાગે લઈ. એ ઓને ગમે પાછું.
હમ. ડ્રેસ સવાર થાય તો આમ
અમે તો રાખેલો છે.
જો અમે ઉમિયામાં અહીંયા આવ્યા છીએ, પણ બહુ જ પબ્લિક છે, જો તમે જોઈ શકો છો. તો જો હવે અમે ઊંઝા આવી ગયા છીએ મંદિરે.
ઊંઝા ઉમિયામાના ધામમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો.
વાત કરી પેલા વચ્ચે જ મૂકતા પેલું બાજુ. અત્યારે રાગ નહીં કે આપણું કર્યું હવે હજુ મારે વાત થઈ ગઈ, બે ત્રણ દાડથી કર કર કરું પણ પછી ભૂલી જાઉં ને ટાઈમ નહીં મળે. એટલે કીધું હવે.
માત કી જય.
એટલે બે બે ને અમદાવાદ પડ્યા.
મસ્ત દર્શન થઈ ગયા ને? હે નીરબા?
તો જો બધા બેઠા છે.
માત કી જય.
જય.
મસ્ત દર્શન.
કેટલી મસ્ત રંગોળી બનાવી છે ઉમિયા માતાજીની. વહેલા વહેલા પાટણ આવી જજો ઓ પીઝા. ક્યારે આવવાનું હવે?
હવે આવીશું લગનમાં.
સારું, ચલો રામભાઈ, બેસી જાઓ આપણે. જો ભાવના માસી આવી ગયા. હેપી ન્યુ યર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નવા વર્ષના.
નવા વર્ષના હેપી ન્યુ યર.
નવા વર્ષના રામ રામ.
રામ રામ.
નવા વર્ષના રામ રામ.
સાચી વાત હે.
વરસ સારું જાય.
હા.
બધાનું વરસ સારું.
2026 ને?
હા, 2026.
સરસ.
બોલો, 25.
25 પૂરું થયું.
25 પૂરું થયું. આપણે આ 26મું ભલે ને, હા, ન્યુ યરમાં આવે, પણ આપણા તો ગુજરાતી પ્રમાણે તો શું કહેવાય, ગુજરાતી તહેવાર પ્રમાણે તો 2026 કહી દેવાનું.
કે ફરવા જ નતા કે ઘેર.
એ તો એમના વહુનું વોલપેપર રાખ્યું છે, સાસુમાએ રાખ્યું છે.
ના કઢાય, પાછી રિહાઈ જાય તો.